આ રક્ષાની દોરી આ ફક્ત દોરી નથી, આ તો બહેનનો ભાઈ અને ભાઈનો બહેનને હૃદયથી અપાતો લાગણીઓનો દસ્તાવેજ છે. ભાવ સ્નેહનું સતત સર્જન, અદકેરું બંધન એટલે રક્ષાબંધન. રેશમનો તાર એક અનોખો સાર, વીંઝાય એમાં આખો સંસાર. રક્ષાબંધન પર્વની સર્વેને શુભકામનાઓ. સૂરજમાં આગ છે, ચંદામાં ડાઘ છે, પણ ભાઈ બહેનનો પ્રેમ અથાગ છે. રક્ષાબંધનના આ પાવન પર્વ પર કરું છું ભગવાનને પ્રાર્થના, રાખે હંમેશા જાળવીને જન્મો જન્મ આ આપણું ભાઈ અને બહેનનું બંધન. બેન જ્યારે મુશ્કેલીમાં હોય ને ત્યારે ભાઈને રાત્રે ઊંઘ જ ન આવે, કેમકે રાખડીની ફરજ ભાઈને બેચેન રાખે છે. Happy Rakshabandhan to all brothers and sisters in world. તમને રક્ષાબંધનની શુભેચ્છા અને હું તારા સમૃદ્ધ જીવન માટે ભગવાનને પ્રાર્થના કરું છું, તમને જીવનની બધી ખુશીઓ મળી રહે, બધા સપના સાચા થાય. મારી શુભેચ્છા હંમેશા તમારી સાથે રહેશે. Happy Rakshabandhan. Rakshabandhan પવિત્ર અવસર નિમિત્તે હું મારી બહેનને વચન આપવા માગું છું કે કોઈ પણ દુઃખમાં ભલે કંઈ પણ થઈ જાય તો પણ હું હંમેશા તારી બાજુમાં રહીશ.